જય ગિરનારી મિત્રો, ભાવેશ વેકરિયાના આપ સર્વોને જય ગિરનારી. ગત રાત્રિના ગોરખનાથ ટૂંક પર આદરણીય ગોરખનાથની મૂર્તિને જે ખંડિત કરવામાં આવી, જે હિન્દુ સમાજનું, સનાતન હિન્દુ સમાજ સમુદાયનું જે અપમાન કરવામાં આવ્યું તે જઘન્ય છે, તે માફ કરવાને પાત્ર નથી. આદરણીય કલેક્ટરશ્રી, એસપી સાહેબ અને સરકારશ્રીને હું નિવેદન કરું છું કે વહેલી તકે આ જઘન્ય કૃત્ય કરનાર આવારા તત્વોને ગિરફ્તમાં લઈ તેની યોગ્ય સજા કરવામાં આવે, કારણ કે વખતો વખત સનાતન હિન્દુ સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડવામાં આવે છે. ગિરનારમાં છેલ્લા ઘણા વર્ષોથી સનાતન હિન્દુ ધાર્મિક સ્થળોને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા હોય ત્યારે આદરણીય કલેક્ટરશ્રીની અને જિલ્લા પોલીસ વડાની પ્રાથમિક ફરજ છે કે ગિરનારને સુરક્ષિત કરે અને સનાતન હિન્દુ ધર્મને જે કોઈ હાનિ પહોંચાડી રહ્યા છે એવા તત્વોને એને યોગ્ય સજા કરે. સાથે સાથે આવનારા સમયમાં જો આ જે કોઈ જઘન્ય કૃત્ય કરનાર છે એને યોગ્ય સજા કરવામાં અને એની વિરુદ્ધમાં એફઆરઆઈ ચોવીસ કલાકમાં કરવામાં નહીં આવે તો સાધુ સંતોને સાથે રાખી સનાતન હિન્દુ સમાજ એક સંમેલન બોલાવશે અને આ સંમેલનમાં જે કોઈ નિર્ણય થશે તે સરકારને, તંત્રને અમે જાણ કરીશું. આદરણીય સાધુ સંતો સાથે મારી વાતચીત તો ચાલુ છે. આદરણીય સાધુ સંતો પણ આ વખતે ખૂબ ખફા છે, કારણ કે અમારા ગિરનારનું અપમાન થઈ રહ્યું છે, અમારા સાધુ સંતોનું અપમાન થઈ રહ્યું છે, અમારી સનાતન પરંપરાઓનું અપમાન થઈ રહ્યું છે. ત્યારે દરેક સનાતન હિન્દુ સમાજને હું અપીલ કરું છું કે આ ઘટનાને આપણે વખોડી કાઢીએ, દરેક સંસ્થા આવેદનપત્ર આપે અને સરકારનું ધ્યાન દોરે કે ગિરનારમાં જે રીતે આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિને હાનિ પહોંચાડવાનું કાર્ય છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહ્યું છે તે બંધ કરવામાં આવે. આપણે શાંતિ ઈચ્છીએ છીએ અને શાંતિ તો જ શક્ય છે કે આપણને સુરક્ષા પ્રદાન કરવામાં આવે સરકારશ્રી અને તંત્ર દ્વારા. તો આ તકે ભાવેશ વેકરિયા એક વખત ફરીથી આ જઘન્ય કૃત્યોને વખોડે છે અને તંત્રને વહેલી તકે આ જઘન્ય કૃત્ય કરનાર જે કોઈ આસામી છે તેને ગિરફ્ત કરી એની વિરુદ્ધ એફઆરઆઈ કરી અને યોગ્ય સજા આપવામાં આવે. જય ગિરનારી.